પછી હું
તો જય માતાજી મિત્રો, આપણો નવો બીજો વ્લોગ ચાલુ થઈ ગયો છે કે આખે પટ્ટી બોધો અને આ ફુગ્ગાને આખે પટ્ટી બોધીને ફુગ્ગો લઈને તમારે આ ડોલમાં નાખવાનો છે, આ ડોલમાં નાખવાનો છે.
છોટે.
તો ટીમ રેડી છો બધા?
હા.
રેડી છો ને?
હા.
તો આપણે ચાલુ કરીએ બીજો નવો વ્લોગ. તો જય માતાજી મિત્રો, આપણો પહેલો રાઉન્ડ છે ટેની, એટલે કે યુવરાજ. યુવરાજના હાથમાં ફુગ્ગો છે અને એ ફુગ્ગાને આપણે યુવરાજને નાખવાનો છે આ ડોલની અંદર. એથી ચાલતું ચાલતું આવવાનું છે. તો રાઉન્ડ ચાલુ. અંદાજે તમારો અંદાજો હોવો જોઈએ એ પ્રમાણે ફુગ્ગો નાખી જ દેવાનો, બહુ પછી આગળ નહીં આવતું રહેવાનું. તમારો અંદાજો હોવો જોઈએ, તમારો અંદાજો હોવો જોઈએ, ફુગ્ગો નાખી જ દેવાનો, આગળ પછી નહીં આવતું રહેવાનું, પછી ખબર પડી જવી જોઈએ. બહુ આગળ આવશો તો આગળ પછી વાયર આવતો રહેશે આગળ.
આગળ આવતા.
હા, પછી વાયર આવશે. તમારો અંદાજો મિલી જવો છે, ફુગ્ગો છોડવાનો છે અંદાજે કે આટલે ડોલ હશે જ, એમ તમે ફુગ્ગો છોડી દેવાનો, નકર તમે પકડીને તો ભમ ભમ કરશો. પછી અંદાજે તમારે મેલી જ દેવાનો કે આટલે ડોલ હતી એમ, તમારો અંદાજો લઈ લેવાનો. અંદાજો લઈને કે આટલે ડોલ છે એમ કંઈ મેલી જ દેવાનો ફુગ્ગો, નકર તમને ખબર ચીજ પડશે.
જડવા ગોતવાન.
<laughs> ગોતશો તો ડોલ તો નહીં જડે, આખે પટ્ટી બોધી એટલે અંદાજો લઈને તમારો ડોલ.
ડોલ ખોઈ ગઈ. આગળ આવતો રહે કમ ચડે.
હું તો કેમેરા વાળો છું, હું તો આમાં પાછો આવે, તમારે હજુ મંદિર જ જવાનું. તો યુવરાજભાઈ ડોલ ચડી ગઈ, તો યુવરાજભાઈ ડોલમાં ફુગ્ગો મેલ દીધો. વાહ યુવરાજભાઈ વાહ. તો જોઈ લો મિત્રો, ફુગ્ગા ડોલની અંદર આવી ગયો છે. તો બીજો રાઉન્ડ ચાલુ થાય છે આપણે.
મોટા બાબુ ત્રીજો.
તો બાદલભાઈને આપણે ઓકે પટ્ટી બાંધવાની છે. બાદલભાઈને ઓકે પટ્ટી બાંધીને બાદલભાઈને ફુગ્ગો પકડાવવાનો છે હાથમાં અને સીધે સીધી હેડ તો જઈને ફુગ્ગો અંદર નાખવાનો છે. ઘડીક વાર ગોતવાનું, પછી અંદાજે ફુગ્ગો મેલી જ દેવાનો તમારા અંદાજ પ્રમાણે. તો રાઉન્ડ ચાલુ. તો બાદલભાઈને રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. બાદલભાઈને ડોલની અંદર ફુગ્ગો નાખવાનો છે.
પડતો ના.
તો જોઈએ છીએ બાદલભાઈ ફુગ્ગો ચોક્કસ ચેવા વગર નાખે છે, ડોલમાં નાખે છે કે ભોય નાખે છે. અંદાજો લઈ લેવાનો કે આટલે ડોલ હતી તો ફુગ્ગો તરત નાખી દેવાનો. ડોલ પકડવા જશો ના મજા, ફુગ્ગો બી હાથમાં પકડો, ડોલ નહીં પકડવાની. હા હાલો, બાદલભાઈ ડોલ પકડીને નાખી દો, વાંધો નહીં. ચલો, તો બાદલભાઈ બી ફુગ્ગો ડોલમાં નાખી દીધો. ત્રીજો રાઉન્ડ ચાલુ છે ગૌરવનો. તો ગૌરવભાઈને પટ્ટી બાંધો,
મોટા બાપા ગૌરા ચેડે મુ. પણ તમે
ગૌરવભાઈને પટ્ટી બાંધો. જાઓ ગૌરવભાઈ જતા રહો.
મોટા આપા મુ ગૌરા ચેડે.
તો ગૌરવભાઈને પટ્ટી બાંધેલી છે. ગૌરવભાઈને પટ્ટી બાંધીને
હરખો તો શું?
ભમા અમે જરૂર નહીં, જેમ કે સીધું સીધું હેડવાનું છે અને અંદાજો અમે નહીં મળે. તો ગૌરવભાઈ રાઉન્ડ ચાલુ.
જતો રહેજો, ગોડી ના જાવ મને તો.
તો ગૌરવભાઈને ડોલમાં ફુગ્ગો નાખવાનો છે અંદાજે. ડોલ ગોતો અને ફુગ્ગો નાખો અંદર જલ્દી. ડોલ ગોતો અને ફુગ્ગો નાખો અંદર. એટલે તો ટેણી આવી ગયો.
બોલ, એ બોલશે નહીં લેકો એટલે.
તો ડોલ ગોતો, ફુગ્ગો નાખો. તો ગૌરવભાઈ ડોલ જડી ગઈ, ફુગ્ગો નાખી દીધો અંદર કમ્પ્લીટ. તો રાઉન્ડ હવે આવ્યો છે આરવનો. તો આરવને આખી પટ્ટી બોધ દો. ચલો, ફુગ્ગો લઈ જાઓ ને આખી પટ્ટી બોધ દો એનો.
હાલ કેમ તારો આરો હો, આ તારું મારો.
તો આરવભાઈનો આખી પટ્ટી બોધવાનું ચાલુ છે.
આ તો પેલો મારો એ થોડો છોટો રાખો, પછી કણ જઈને ઊભો કરી નહીં જાય.
આરવભાઈને આખી પટ્ટી બોધ દો અને ફુગ્ગો હાથમાં પકડાઈ દો. તો ચલો ચાલુ. ડોલ ગોતો અને ફુગ્ગો અંદર નાખો ડોલમાં. તો આરવભાઈ ડોલ ચડી ગઈ છે, ફુગ્ગો અંદર નાખી દીધો છે. વાહ ભાઈ વાહ. હવે રાઉન્ડ આવ્યો છે યશપાલનો. યશપાલનો હાલ દો એટલે પતી ગયા. ચલો, એને આખી પટ્ટી બોલ દો, ફુગ્ગો ડોલમાં નાખો.
અમે કઈ નહીં, મો ભૂમની બધા બાકી
આર્ય જીતી જા.
હા, એને અંદાજો મળી ગયો. તો મેં કીધું કે અંદાજો ગોતો, ડોલ ફુગ્ગો નાખો, તમારે અંદાજો મળી જવો જોઈએ.
આ બધી આયરો ગોતાઈ ગયું.
ગઈ
તો યશપાલભાઈને આખી પટ્ટી બોધ દો,
એનું
હું વળી આમ હેડે. આપણે પેલા રોડ ઉપર ના હેડતા, પ્રેક્ટિસ ના થઈ આપણી ના કરતા.
બસ
ફુગ્ગો પકડાઈ દો એને. ફુગ્ગો પકડ, ડોલમાં નાખવા આવો ડોલમાં. ચલો ચાલો, ડોલ ગોતો અને ફુગ્ગો નાખો. ડોલ ગોતવાની છે, ફુગ્ગો ડોલમાં નાખવાનો તાર. વાહ, યશપાલ ભાઈએ જીતી ગયા છે.
બે હોશિયારી જો.
ડોલમાં ફુગ્ગો નાખી દીધો. વાહ ભાઈ વાહ. હવે રાઉન્ડ આવે છે ચકુબેનનો. ચકુબેનનો પટ્ટી બોધો.
પછી મારો વારો.
હા, પછી કૈલાસ ને છેલ્લે ભૂમિ.
લે લે,
તો ચકુબેનને પટ્ટી બોધ દો.
ના, મારો ભાઈ કઈલી છે એટલે
હશે.
ચકુબેનને પટ્ટી બોધ દો
અલ્યા ઓય, માથે તો વધી માથે
અને ફુગ્ગો પકડાઈ દો હાથમાં. બસ, ફુગ્ગો પકડાઈ દો હાથમાં. ચકુબેન, ફુગ્ગો પકડાઈ દો હાથમાં.
અમે
બસ.
ચલો રાઉન્ડ ચાલુ. ડોલ ગોતો અને ફુગ્ગો નાખો ડોલમાં.
હજી હશે.
ડોલ ગોતો અને ફુગ્ગો ડોલમાં નાખો.
આર્યા કરશે ને આઈ.
તો ચક્કુબેને ડોલ ગોતી લીધી, ફુગ્ગો નાખી દીધો કમ્પ્લીટ અંદર. તો હવે રાઉન્ડ આવશે હવે બીજો આપણા. તો ભૂમિબેનનો રાઉન્ડ આવશે હવે. કૈલાસબેનનો. તો કૈલાસબેન આખી પટ્ટી બાંધો, મંદિરે લઈ જઈને
અલા પેલા આ તન બંધાય ગઠિયો તન બધા
બેસાડી પટ્ટી બાંધ દો અને ફુગ્ગો હાથમાં પકડાઈ દો કૈલાસબેનને. કૈલાસબેનના હાથમાં ફુગ્ગો હાલ દો, પટ્ટી બંધાઈ ગઈ.
મહી નાખે.
ફુગ્ગો પકડી લે કૈલાસબેન.
આ તો સોડે તન
તો રાઉન્ડ ચાલુ. ડોલ ગોતો અને ફુગ્ગો નાખો ડોલમાં.
સોડી માર
ડોલ ગોતો અને ફુગ્ગો ડોલમાં નાખો. ચલો કૈલાસબેન,
એ
ડોલ ગોતવાની છે અને ફુગ્ગો અંદર નાખવાનો છે.
અલા અરે તારાથી છૂટી જાય લમ ફોડી નાખે.
નહીં, હમણાં રો.
જલ્દી ડોલ ગોતો અને ફુગ્ગો અંદર નાખો. તો કૈલાસબેન ડોલ ગોતી રહ્યા છે ફુગ્ગો નાખવા માટે અંદર.
બદલ
જોઈએ છે કૈલાસબેન વિજેતા થાય છે કે નહીં થતા. જલ્દી ફટાફટ ડોલ ગોતો અને ફુગ્ગો અંદર નાખો.
ઓહો, ના કોણ
ડોલ ગોતો કૈલાસબેન અને ફુગ્ગો નાખો અંદર.
કોણ કોણ?
તમારે ડોલ ગોતવાની છે અને ફુગ્ગો અંદર નાખવાનો. તો કૈલાસબેને ડોલ જડી ગઈ છે અને આ ફુગ્ગો નાખી દીધો કૈલાસબેને. વાહ કૈલાસબેન. હવે વારો આવ્યો છે ભૂમિબેનનો. તો ડોલમાં ફુગ્ગો નાખી દીધો કૈલાસબેને. તો ભૂમિબેનનો વારો આવ્યો છે.
આ તો પડી
તો ભૂમિબેનને આખી પટ્ટી બાંધ દો.
મસ્તી કરે છે.
ભૂમિબેનને ફુગ્ગો હાથમાં પકડાઈ દો, આખી પટ્ટી બાંધ દો એને.
લાવ
ફુગ્ગો હાલ દો એને હાથમાં.
રે લડો કરવા દે.
રાઉન્ડ ચાલુ. તો ડોલ ગોતો અને ફુગ્ગો અંદર નાખો ડોલમાં. તો ભૂમિબેન ડોલ ગોતી દીધી છે, ફુગ્ગો અંદર નાખી દીધો છે. તો ભૂમિબેન વિજેતા થઈ ગયા છે. ચલો ટીમ, આપણે મંદિરે જતા રહો બધા. તો આ ગેમ રમીને તમને કેવી મજા આવી બોલો? મજા આવી જી ને? પેલો ચેનલ વિશે બોલ દો.
બોલો.
લાઈક કરો, શેર કરો, વિડીયોને સબસ્ક્રાઈબ કરો.
સપોર્ટ કરજો.
જય માતાજી.
જય માતા.